ગત ચોવીસ નવ બે હજાર ચોવીસના રોજ કોડીનાર નગરપાલિકા દ્વારા ઠરાવ કરી પાણી અને સફાઈ વેરામાં મહત્તમ એક હજાર ગણા સુધીનો જે વધારો અ, બહાર પાડવામાં આવ્યો છે ને એના માટે ત્રીસ દિવસમાં કોડીનાર શહેરના મિલકત ધારકો પાસેથી વાંધાઓ મગાવવામાં આવ્યા છે. ત્યારે અમે આજરોજ અ, કોડીનાર મામલતદાર શ્રી, કે જે પોતે કોડીનાર અ, નગરપાલિકાના વહીવટદાર પણ છે, એમને રજૂઆત કરીને ઉપરોક્ત ઠરાવ જ રદ કરવાની માંગણી કરી છે. કારણ કે આજે વધારો છે અસહ્ય છે. ગરીબ મધ્યમ વર્ગ માટે આ આર્થિક ફટકા સમાન છે અને આર્થિક શોષણરૂપ છે. હવે તાજેતરમાં જ કોડીનાર નગરપાલિકાની ચૂંટણીઓ પણ આવી રહી છે, ત્યારે અન્ય રાજકીય પાર્ટીઓ આ બાબત અને ચૂંટણી મુદ્દો બનાવી લોકોને ભ્રમિત કરી, એમાં ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી જે જુમલાઓમાં જે માહેર છે એ શહેરના લોકોને, મિલકત ધારકોને ભ્રમિત પણ કરી શકે છે કે અમે સત્તા ઉપર આવશું તો આ વેરો સદંતર નાબૂદ કરશું અને લોકોને ગેરમાર્ગે દોરી શકે છે. ત્યારે અમે માંગણી કરી છે કે વાંધા સૂચનો અને અન્ય જે કોઈ પણ બાબતો હોય એ એ પ્રશ્ન જ ઉપસ્થિત ન થાય અને ઉપરોક્ત જે ઠરાવ જે કરવામાં આવ્યો છે એ ઠરાવ જ રદ કરવામાં આવે એવી માંગણી કરી છે. અને કોડીનાર શહેરના મિલકત ધારકો વતી, અને જો આ માંગણી નહીં સંતોષાય તો અમે આગળ જતા અ, ગાંધી ચિંધ્યા માર્ગે સવિનય કાનૂન ભંગ તેમજ કાયદાકીય પગલાં ભરશું.